નમસ્કાર દર્શક મિત્રો, આપણે વાત કરવાના છે સુરજ રોકસ્ટારની. એમને ઘણી બધી કોમેડી શોર્ટ વીડિયો બનાવી છે, લોંગ વીડિયો પણ જબરજસ્ત શોર્ટ વીડિયો બનાવી છે. એમની વાત બહુ અલગ જ છે. કોમેડી વિડીયોમાં એ બહુ માહિર છે અને એમને કેટલા પૈસા કમાયા છે કોમેડી વીડિયો બનાવીને એ પણ આપણે અહીંયા જાણવાના છે. અને એમની પાસે અત્યારે હાલ કેટલી કાર છે અને કઈ કઈ છે, દરેક વસ્તુ આપણે આ વિડીયોમાં જાણવાના છે. તો વિડીયોના અંત સુધી દર્શક મિત્રો બન્યા રહો. એમની ઇન્કમ, એમને લગ્ન કર્યા કે નહીં કર્યા, દરેક વાત આપણે જાણીશું અહીંયા. દર્શક મિત્રો, સુરજ રોકસ્ટાર કયા કેમેરાથી શૂટ કરે છે? તો દર્શક મિત્રો, એ સોનીના કેમેરાથી શૂટ કરે છે અને એમની જોડે ઘણા લેન્સ છે અલગ અલગ, જે જરૂર હોય એ પ્રમાણે વાપરે છે દર્શક મિત્રો. એટલું જ નહીં દર્શક મિત્રો, એ પહેલાં યુટ્યુબ પર કામ નહોતા કરતા, તે પહેલાં એ વિગો એવી અધર ટિકટોક જેવી એપ્લિકેશન ઉપર વીડિયો શૂટ કરીને નાખતા હતા, શોર્ટ વીડિયો. અને એ પછી એમને યુટ્યુબ પર પગ મૂક્યો અને પહેલી જ વીડિયો એમની વાયરલ હતી દર્શક મિત્રો. દર્શક મિત્રો, જ્યારે એમની પાસે સુરજ રોકસ્ટાર પાસે કેમેરો ન હતો ત્યારે એમને ત્રણ લાખ સબસ્ક્રાઈબ એમને એન્ડ્રોઈડ ફોનથી કર્યા હતા અને એ ફોન હતો રિયલમીનો. જ્યારે એમની પાસે કેમેરો ન હતો ત્યારે રિયલમીથી એમને ત્રણ લાખ ફોલોવર્સ હાસિલ કર્યા હતા. અને ત્યાર પછી એમને આઈફોન લીધો. આઈફોન લીધા પછી હવે સોનીના કેમેરાથી એ વીડિયો શૂટ કરે છે. ઘણી બધી સ્ટ્રગલ કરી છે, ત્યારબાદ આટલું કોમેડીમાં નામ કમાયા છે અને આટલી ઇન્કમ કમાયા છે.